ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો આજ તો જો મમ્મીએ નવી નવી સાડીને ગાબડું લઈ લીધું છે.
હેલો ગાઈસ, તો સવારના વાગી ગયા છે 11.
આજ તો બહુ નીંદર ખેંચી, જો 5 વાગી ગયા છે. જો આપણી ચા રેડી થઈ ગઈ છે અને જો ચાલો તો જો છોકરાઓ આવી ગયા છે સ્કૂલેથી અને આવીને આરા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો સવાર સવારમાં ફ્રી થઈ ગયા છીએ આજ કામ કરીને અને છોકરાઓ બે વૈયા ગયા છે ટ્યુશનમાં. અને મમ્મી શું કરે છે? જય શ્રી કૃષ્ણ. શું થયું? લ્યો, ફાળકું થઈ ગયું, હવે કરો બંધ ફટાફટ.
સેટિંગ સારું બહુ હોય.
અરે રે, મમ્મીએ કામ કરી નાખ્યું અત્યારમાં. તો આજ તો જો મમ્મીએ નવી નવી સાડીને ગાબડું લઈ લીધું છે, તો ઇસ્ત્રી અડાડી દીધી છે. તો ઇસ્ત્રી કરવા બેઠા હતા તો સીધી અડી ગઈ, એટલે હવે સાડીનું કામ એવું છે. તો જો આવું પતલું કાપડ હોય એટલે તરત અડી જાય. એટલે 2 દિવસ રખડાવતા હતા, કરતા નહોતા, તે આજ કરવા બેઠા હતા, ભાઈ અડાડી દીધી સીધું. તો એ રીતના ચાલે છે. તો જો આજ તો સારું છે એટલે આપણે ઊભા થઈ ગયા છીએ અને કામ બામ પતી ગયું છે બધું. 10:30 થયા છે. તો છોકરાઓ બે સ્કૂલે ટ્યુશનમાં વયા ગયા છે. આજ તો બપોરની છે સ્કૂલ છે 2 વાગ્યાની, તો અત્યારમાં બે ટ્યુશનમાં ગયા છે અને આપણે જો ધીમે ધીમે હવે રસોઈ બનાવવાની તૈયારી કરશું. તો જો અહીંયા ભાત પણ મૂકી દીધા છે આપણે અને દૂધ ગરમ થાય છે. તો આજ તો બનાવવાનું છે આખા રીંગણા બટેટાનું શાક અને દાળ ભાત. તો એ રીતનું ચાલે છે. તો મમ્મીને ને એને જવાનું છે આજ પાછું બેસણામાં. હમણાં તો એવું છે કે જો દાડાય ખૂટતા નથી, એક પછી એક, એકનું કામ પતે ત્યાં બીજા આવી નું સમાચાર મળી જાય કે આ ગુજરી ગયા છે, એ રીતનું હાલે છે. તો આજ સોમવાર છે, તો આજ મમ્મીને પાછું બેસણામાં જવાનું છે. તો આજ બપોરે જો એ વયા જશે તો રાત થઈ જશે ને આવવામાં. તો આજ તો દવા પી લીધી 2-3 દિવસ એટલે સારું થઈ ગયું છે. આજ બહુ વાંધો નથી, થોડી ઘણી તબિયત બગડી ગઈ હતી પણ હવે સારું છે આજે. તો ચાલો છોકરાઓ આવે પછી કરી કન્ટિન્યુ.
હેલો ગાઈસ, તો સવારના વાગી ગયા છે 11 અને આપણે જો ટ્યુશનમાંથી આવી ગયા છીએ અને અત્યારે જો મમ્મીને સોડા પીવી હતી, સાદી સોડા, તો આપણે સોડા લેવા ગયા હતા અને સોડા લઈને આવી ગયા છીએ. તો જો નીચે બધા જો બધા સોડા પીવે છે. અને આ હું
તો અડધી રાતનું સોડાનું મન થયું છે. નકરું સપનામાં એમ આવે કે હંચાળ નાખીને લીંબુ નાખીને સોડા પીવી, સોડા પીવી. તો આજે અત્યારે જો મેં કીધું લઈ આવી કીર્તનને, કહું સોડા પી લઈ.
થઈ ગયો સારું?
હા, હવે આજ થોડું સારું છે હો. એટલે જ ઊભા થઈ ગયા હોય ને, નકર કોઈ
કેટલા દી ભજન નહોતું આવ્યું, તો આજ ભજન લઈ લેવું.
એ આજ બા નવરા થાય ને બપોર પછી પણ બા વયા જાય પાછા. કેમ ત્યાં ક્યાંથી નીકળે છે આ?
લાગે છે. આજ બા પાછા બેસણામાં જવાના છે. ભજનનો વારો આવશે એટલે હે, નકર તો કાંઈ નહીં. બીજું હું હમણાં એવું ને એવું જ હાલે છે, એક પછી એક કા ભજન પાછું બીજું મરણ થઈ ગયું ત્યાં ત્રીજું.
તો કાંઈ નહીં, જો અહીંયા સોડા પાર્ટી કરી લઈને પછી કન્ટિન્યુ કરી.
આજ તો બહુ નીંદર ખેંચી, જો 5 વાગી ગયા છે અને હજી નીંદર ઉઠતી નથી. તો જો આપણે ઉઠીને નીચે આવી ગયા છીએ, તો હવે થોડીક વાર ચા બનાવીને પી લઈ. તો છોકરાઓ ગયા છે સ્કૂલે અને મમ્મીની ગયા છે બેસણામાં, તો ઘરે કોઈ નથી. તો એટલી નીંદર આવી તે ઉઠવાનું મન જ નહોતું થતું. તો ઉઠતા ઉઠતા જો 5 વાગી ગયા છે. હવે ચા બનાવીને આપણે પી લઈ. તો ચાલો આગળ પછી છોકરાઓ આવે એટલે કન્ટિન્યુ કરી. જો આપણી ચા રેડી થઈ ગઈ છે અને જો ચાલો નાસ્તો કરવા ચા અને ખારી. તો આજે માર્કેટમાં એક નવી આઈટમ આવી છે, પીઝા ખારી. આ રીતની આવે, જો તમને બતાવું. જો આ પીઝા ખારી છે, આમાં પીઝાનો મસાલો આવે. તો નવી રીત નવી જ આઈટમ આવી છે, આજ માર્કેટમાં બહાર પડી છે, તો અમે લઈ આવ્યા છીએ. તો પીઝા ખારી એનું નામ છે, પીઝા ખારી. તો ચાલો જો નાસ્તો કરવા, આપણે નાસ્તો કરવા બેસી જઈએ. ચા તૈયાર થઈ ગઈ છે અહીંયા ગરમા ગરમ. જો અહીંયા નાસ્તો પણ બધો છે. તો ચાલો, તો નીચે બેલ વાગી ગયો છે, તો કોક આવી ગયું છે, તો કસ્ટમર કોક દુકાનમાં હશે, તો ચાલો જઈ આવી, પછી તો કન્ટિન્યુ કરી. ચાલો તો જો સાંજના 6 થઈ ગયા છે અને હજી છોકરાઓ આવ્યા નથી, તો આપણે એની વાટ જોઈને બેઠા છીએ અને ટીવી જોઈએ છીએ. તો તેડવા ગયા છે, તો હવે જોઈ ક્યારે આવે છે. 6 ને 9 10 થઈ ગઈ છે, પણ હજી આવ્યા નહીં. તો છૂટી તો ગયા દેશે, પણ હવે તેડવા ગયા છે, તો જોઈ ક્યારે આવે છે. તો આપણે અહીંયા ટીવીનો ટાઈમ એન્જોય કરીએ છીએ. તો ફ્રી થઈએ આજ તો આપણે કામ પણ 2 દિવસથી નથી. તો જો અહીંયા કબૂતર આવી ગયા છે મસ્ત પાણી પીવા માટે, પણ જો એની પાસે નજીક જઈશું તો ઉડી જશે. જો એક તો વયું ગયું. દરરોજ અમારે ત્યાં કુંડિયું ભર્યું છે ને, ત્યાં પાણી પીવા માટે આવે છે. તો એ જો ઉડી ગયા. હું અહીંયા ઊભી છું ને એટલે વયા ગયા, પાણી ન પીધું. તો એને ડિસ્ટર્બ થાય એટલે આપણે અંદર આવી ગયા તોય પણ એ પાણી પીધા વગરના વયા ગયા. તો એ રીતનું છે. તો દરરોજ અહીંયા કુંડિયામાં પાણી પીવા માટે આવે છે. તો હજી થોડું થોડું હરખું આવતું જાય છે આપણને. હજી થોડા થોડા, કેમ કે બીપીનું હતું, ઘટી ગયું હતું, લો થઈ ગયું હતું, એટલે થોડા થોડા હજી ચક્કર આવે છે ક્યારેક ક્યારેક, એટલે એ રીતનું છે. તો ક્યારેક ઊભા થાય એટલે થોડા થોડા ચક્કર આવે છે, તો બેસી જાય, એટલે એ રીતનું છે. તો હજી આજનો દિવસ આરામ જ કરી લઈ, પછી જો કામ હજી 2 દિવસ નથી એટલે સારું છે, તો આરામ થઈ જશે. જો અહીંયા મસ્ત કુંડિયું ભર્યું છે ને, એમાં પાણી પીવા આવે છે ને. જો હવે છોકરાઓ છૂટી ગયા છે, જો આરાધ્યાની બેનપણી તો સ્કૂલેથી આવી ગઈ છે. એક પછી એક છોકરાઓ આવવા માંડ્યા છે. હા, તો હવે આરાધ્યાને કીર્તન પણ આવતા દેશે. એને પપ્પા તેડવા ગયા છે, કારણ કે આપણામાં તો તેવડ નહોતી હાલીને જવાની, તેડવા જવાની. તો ગયા છે તેડવા, તો હમણાં છોકરાઓ આવી જશે પછી. અને આપણે આજે કાર્ટૂન કરી લીધું છે, કેમ કે આરાધ્યાન કીર્તન નથી, તો એની જગ્યાએ આજ મને પણ કાર્ટૂન જોવાનું મન થઈ ગયું છે. તો જો તારક મહેતા કા છોટા ચશ્મા જોઈએ છે, આપણે ચાલુ કરી દીધું છે અને બેઠા બેઠા એન્જોય કરીએ છીએ અને આરામ કરીએ છીએ સોફે બેઠા બેઠા, કેમ કે નીંદર ઘણી ખેંચી લીધી છે, તો હવે ઓછી આવે. એટલે અત્યારે તો બપોરે પણ માંડ માંડ ઊંઘ આવી છે. 3 વાગ્યા પછી ઊઠી હતી એટલે 5 વાગી ગયા, ખબર ન પડી. અને એ રીતનું છે. અને મમ્મીની પણ બારગામ ગયા છે ઠેઠ ખરખરે, એટલે એને આવતા પણ લેટ થઈ જાહે, રાતના મોડું થઈ જશે. તો એ રીતનું છે. તો ચાલો હવે નિરાતે રસોઈ બનાવવાની, હજી તો 6 ને 6:15 થાય છે, તો રસોઈ બનાવવાને તો વાર છે. 7 વાગ્યા સુધી બનાવવી છે, ત્યાં સુધી આરામ કરી લઈ થોડોક, પછી રસોઈ બનાવવી. તો ચાલો હમણાં છોકરાઓ આવે એટલે. ચાલો તો જો છોકરાઓ આવી ગયા છે સ્કૂલેથી અને આવીને આરાધ્યા બેન તો હોમવર્ક કરવા પણ બેસી ગયા છે. કાં આરાધ્યા, હે ને? હોમવર્ક પૂરું કરવાનું, કેમ કે કાલ સવારની પાછી સ્કૂલ છે, એક દી સવારની ને એક દી બપોરની. તો કાલે સવારે 7:30 જવાનું છે. તો જો અત્યારે હોમવર્ક કરી લેશે. અને જો ટાઈમ ટેબલ ઓલું પણ આવી ગયું છે, વાર્ષિક પરીક્ષાનું.
મંગળવાર, ગુરુવાર અને શુક્રવાર.
પરીક્ષાનું ટાઈમ ટેબલ પણ આવી ગયું છે. તો હવે 26 તારીખથી આરાધ્યાને પેપર ચાલુ થાય છે અને કીર્તનને થાય છે 23 તારીખથી.
આ બધું.
તો બેયને હવે 30 તારીખમાં પરીક્ષા પૂરી થઈ જાહે. હે?
અવાજ કેમ બેસી ગયો તો?
અવાજ ઉધરસ આવે છે એટલે બેસી ગયો છે ને હાવ, એટલે અવાજ એવો હરખો નીકળશે, હમણાં નહીં હરખો નીકળે, ફેર નહીં પડે ત્યાં સુધી. આજ ઉધરસ બહુ જ આવે છે એટલે. તો જો આરાધ્યા સાબુદાણા ખાતા ખાતા લેસન કરે છે હોમવર્ક, અને કીર્તનભાઈ ગયા છે કપડાં બદલાવા. આરાધ્યા, તારે સ્કૂલનો યુનિફોર્મ નથી બદલાવો?
નહીં.
હે?
નહીં.
ક્યાં નહીં?
લેસન.
પેલા લેસન. તો જો અરે આજ તો આરાધ્યા ડાઈ થઈ ગઈ લાગે છે, પેલા હોમવર્ક કરવું છે ને પછી કે યુનિફોર્મ બદલાવો છે. તો જો આજે આરાધ્યાબેન બેસી ગયા છે હોમવર્ક કરવા, અને જો આપણે ફ્રી છીએ આજ તો બે આવી ગયા છે અને ટાઈમ ટેબલ પણ આવી ગયું છે. તો હવે એની તૈયારી કરાવવાની થશે પરીક્ષાની હવે.
ટાઈમ ટેબલ આવી ગયો.
અમે બે આવી ગયા.
હા, ટાઈમ ટેબલ આવી ગયું ને અમે બે પણ આવી ગયા. આરાધ્યાને કેવું એમ થાય છે તો એ રીતનું.
મને દીદી આવી છે દરિયા.
ચાલો ગાડી દો, હાલો.
દરિયા.
તો અમારો વિડીયો કેવો લાગે છે તો તમને લાઈક કરો, શેર કરો ને પ્લીઝ જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો અમારી ચેનલ પર જઈને. જો નવા હોય, અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને શેર કરો અને કમેન્ટ પણ જરૂર કરો. તમે કમેન્ટ નથી કરતા, કમેન્ટ કરો. કાં આરાધ્યા?
આમ તારક મહેતા. તમે જોતા હતા.
હા હા, હું જોતી હતી. તમે આજ નહોતા ને એટલે મેં આજે જોઈ લીધું તારક મહેતા.
તમને તમને
હું નવરી બેઠી હતી ને હાવ, તો મને આજ ઈચ્છા થઈ ગઈ કે તારક મહેતા જોઈ લો એમ. તો અવાજ બહુ નથી હાલતો એટલે એ રીતનું હશે. તો આજે એટલો જ વિડીયો આવશે, કેમ કે હજી તબિયત બરાબર નથી થઈ, થોડી થોડી થતી આવે છે. તો પ્લીઝ જરીક સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તો મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરું છું.